સમક્ષ આજે તમારા મનની અને સમસ્યાની વાત કરવાની છે. ત્યારે સુરેન્દ્રનગરના પારડી વિસ્તારમાં કોટવાલ ખાતેથી કૂટણખાનું ઝડપાયું છે. ત્યારે વાત કરીએ તો પારડી પોલીસને માહિતી મળી હતી તે મુજબ પારડી પોલીસ ઘટના સ્થળ પર પહોંચી હતી. ત્યાં ભેગા થયેલ સ્ત્રી પુરુષોની હાજરીમાં દક્ષાબેન અજયભાઈ ભંડારીના ઘરે દરવાજો ખખડાવ્યો હતો. ત્યારે દક્ષાબેન દરવાજો ખોલતા ઘરની અંદર અલગ અલગ રૂમમાં તપાસ કરવામાં આવી હતી. તે સમયે ખરાબ હાલતમાં યુવતીઓ અને ત્યાં મળેલ ત્રણ પરપ્રાંતીય યુવતીઓની પૂછપરછ કરાતા તેઓ ઓરિસ્સા અને વેસ્ટ બંગાળની હોય તેવું જાણવા મળ્યું હતું. અને સ્થાનિક દક્ષાબેન ભંડારી ગ્રાહકો પાસેથી રૂપિયા એક હજાર વસૂલ કરી યુવતીઓને રૂપિયા પાંચસો આપે છે તેવી વિગતો સામે આવી હતી. સાથે દેહ વ્યાપાર કરાવતી હોવાનું પણ જાણવા મળ્યું હતું. દેહ વ્યાપાર મુખ્ય કરાવનાર મહિલા દક્ષાબેન અજયભાઈ ભંડારીની ધરપકડ કરી વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. વધુ માહિતી સાથે આપણી સાથે જોડાઈ ચૂક્યા છે જીતેન્દ્ર માયાવંશી. જી જીતેન્દ્રભાઈ, જી વાત કરીએ તો સુરેન્દ્રનગરના પારડી વિસ્તારમાં કોટવાલ ખાતેથી કૂટણખાનું ઝડપાયું છે, ત્યારે શું છે સમગ્ર માહિતી?
હા જી જી મેડમ, પારડી નજીક આવેલા કોટલાવ ભંડારવાડમાં જે કૂટણખાનું ચલાવનાર જે મેડમ છે દક્ષાબેન ભંડારી દ્વારા બે હજાર એકવીસમાં પણ એ કૂટણખાનું ચલાવતા પકડાયા હતા અને હાલે બંધ હતું વચ્ચે, અને પાછું આ દેહ વેપારનો પ્રક્રિયા ચાલુ હતી.
જી જી
પોલીસને બાતમીના આધારે બે આરોપીઓની ધરપકડ કરી અને ત્રણ મહિલાઓને મુક્ત કરાવી હતી.
જી જી ધન્યવાદ સમગ્ર માહિતી બદલ. આગળ વાત કરીએ તો સમુદ્રમાં ડૂબી ગયેલ શ્રી કૃષ્ણની દ્વારકા નગરીના હવે આપણે દર્શન કરી શકશું. સરકાર શરૂ કરવા જઈ રહી છે એક નવો પ્રોજેક્ટ, જેમાં ઉત્તરમાં બદ્રીનાથ, દક્ષિણમાં રામેશ્વરમ, પૂર્વમાં જગન્નાથપુરી અને પશ્ચિમમાં દ્વારકા, એમ ચાર સ્થળો ભારતના ચાર ધામ ગણાય છે. દરેક સ્થળને પોતાનો ઇતિહાસ અને મહત્વ છે. દ્વારકામાં દર વર્ષે લાખો લોકો દર્શન કરવા માટે આવે છે. દ્વારકાની સૌથી વધુ ચર્ચિત વાત એ છે કે અહીં હજારો વર્ષ પહેલા શ્રી કૃષ્ણની સોનાની દ્વારકા હતી, જે સમુદ્રમાં સમાઈ ગઈ છે અને તેના વિશે જાણવા માટે લોકો ઘણા ઉત્સુક રહે છે. હવે વાત એમ છે કે સરકાર દરિયામાં ડૂબી ગયેલી દ્વારકા જોવા માટે સબમરીન પ્રોજેક્ટ લાવી રહી છે. આ સાથે બેટ દ્વારકામાં સૌથી મોટો કેબલ બ્રિજ પણ બનાવવામાં આવી રહ્યો છે, જે જન્માષ્ટમીની આસપાસ શરૂ થઈ શકે છે. હાલ મળતી જાણકારી અનુસાર દ્વારકામાં સબમરીન પ્રોજેક્ટ આવતા જન્માષ્ટમી અથવા દિવાળી પર શરૂ થઈ શકે છે. જોકે હજુ તેની સત્તાવાર જાહેરાત કરવામાં આવી નથી. એક અહેવાલ મુજબ સબમરીન લોકોને સમુદ્રની ત્રણસો ફૂટ નીચે લઈ જશે, જ્યાં હજારો વર્ષ પહેલા દરિયામાં ડૂબી ગયેલ ભગવાન શ્રી કૃષ્ણની દ્વારકા નગરી લોકોને બતાવવામાં આવશે. હાલ વાત કરીએ આપણે દ્વારકા નગરીના જે મુખ્ય સમાચાર હતા તેને લઈને આગળ વાત કરીએ તો હારીજ શહેરના ઝાપટપરા વિસ્તારમાં ઘણા વર્ષોથી ગટર ઉભરાવાની સમસ્યાથી લોકો પરેશાન રહે છે. જે સમસ્યાને લઈ જાગૃત યુવાનો દ્વારા મામલતદાર ગાંધીનગર તેમજ કલેક્ટરને અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સુધી રૂબરૂ મુલાકાત લઈને રજૂઆત કરવામાં આવી હતી. જે સમસ્યાને હારીજ નગરપાલિકા દ્વારા ઝાપટપરા મેઇન રોડ ઉપર નવીન ભૂગર્ભ ગટરની નાખવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. ત્યારે શેરી તેમજ મહોલ્લામાં હાલ ગટરના ઉભરાયેલા પાણીની સમસ્યા યથાવત જોવા મળી રહી છે, ત્યારે ગલીઓની તેમજ મહોલ્લાઓની ગટર લાઇન ન નાખવા અને આ વિસ્તારની ગલીઓની સમસ્યા જેની તે સ્થિતિમાં જ છે. શેરી મહોલ્લા નવીન ભૂગર્ભ ગટર નાખવામાં આવે છે તો તમારી સમસ્યાઓનો હલ આવી શકે છે. લોકો દ્વારા કહેવાય છે કે અમારી સમસ્યાનો કોઈ ઉકેલ આવ્યો જ નથી અને શક્ય પણ નથી, તો શેરી મહોલ્લામાં ભૂગર્ભ ગટર નાખવાની કામગીરી હાથ ધરવામાં આવે તેવી લોકોની માંગ છે, જેને લઈને આપણી સાથે જોડાઈ ચૂક્યા છે નરેશ ઠાકર. જી નરેશભાઈ. Hello hello.
Hello.
જી નરેશભાઈ, વાત કરીએ તો હારીજ શહેરના ઝાપટપરા વિસ્તારમાં ઘણા વર્ષોથી ગટર ઉભરાવાની સમસ્યા રહે છે, તેનાથી લોકો પરેશાન છે, તો શું છે સમગ્ર માહિતી?
Hello.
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 જી નરેશભાઈ, અવાજ આવે છે?
Hello.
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 Hello, અવાજ આવે છે નરેશભાઈ? જી, વાત કરીએ તો હારીજ શહેરના ઝાપટપરા વિસ્તારમાં ઘણા વર્ષોથી ગટર ઉભરાવવાની સમસ્યા છે, જેને લઈને લોકો પરેશાન છે, તો શું છે સમગ્ર ઘટના?
હા, હારીજ શહેરના ઝાપટપરા વિસ્તારની અંદર ઘણા સમયથી ભૂગર્ભ ગટર બનાવ્યા પછી એક વર્ષ સમય જેવા સમયથી ભૂગર્ભ ગટર ઉભરાવાનું શરૂ થવા પામ્યું હતું. જે ગટર ઉભરાવાથી લગભગ સ્થાનિક રહીશોના આશરે બસો જેટલા ઘર આવેલા રહીશો છે, જે રહીશોના મકાનો છે, ઘરોથી પાણી ભરાતા હતા. જે વિષયે સ્થાનિક રહીશો દ્વારા હારીજ મામલતદાર કચેરી, નગરપાલિકા તેમજ પ્રાદેશિક કમિશનર ગાંધીનગર સુધી રજૂઆત કરવામાં આવી હતી. જે રજૂઆતને પછી રૂબરૂ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની રૂબરૂ મુલાકાત લેતા તેમને રજૂઆત કરતા તેમની આ સમસ્યા માટેની રજૂઆત થતા હારીજ નગરપાલિકા ઉપર ઉપરથી લેટર આવવામાં હારીજ નગરપાલિકા દ્વારા આજે આજે આ ઝાપટપરા વિસ્તારની અંદર નવીન ભૂગર્ભ ગટર નાખવાની પાઇપલાઇન નાખવાની શરૂઆત કરવામાં આવી છે. જે ભૂગર્ભ લાઇન ગટર થતા રહીશોને થોડી આ ભૂગર્ભ ગટરની જે ભરાવાની સમસ્યા છે, જાહેર માર્ગ ઉપર જે રેલા પાણી ભરાતો હતો એની સમસ્યા હલ થશે, પણ અંદર જે રહેણાંક મકાનો છે તે વિસ્તારોની અંદર હજુ પણ જે રીતે સ્થિતિમાં છે ત્યાં રહેણાંક મકાનોની અંદર આજે પણ મકાનોમાં પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે અને સ્થાનિક રહીશો પણ આજે પણ ગટરની સમસ્યાથી પીડાઈ રહ્યા છે. જ્યારે આ સમસ્યાને જો કાયમી હલ કરવા માટે જે રહીશોની એવી માંગ છે કે અમારા વિસ્તારમાં જે મહિલાઓ છે, શહેરી મહિલા ગલ્લાઓ શહેરી મહોલ્લાઓ છે, ત્યાં પણ ભૂગર્ભ ગટરનું કામગીરી કરવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે તેમની.
જી, ત્યારે ત્યાં રહેતા સ્થાનિકો અને લોકો દ્વારા માંગ કરવામાં આવી છે, તો શું લાગે છે, તંત્ર આ અંગે ધ્યાન દોરશે કે પછી આવી જ સ્થિતિ યથાવત રહેશે?
હા, તંત્રને જો આ વિશે ધ્યાન દોરવાની જરૂરત છે, કારણ કે આ વિશે ઘણા ઘણા સમસ્યા સમસ્યા હલ થતી નથી. ત્યારે મુખ્યમંત્રી જો રહીશોને પહોંચવું પડતું હોય જાગૃત નાગરિક દ્વારા, તો આ સમસ્યા માટે જાગૃત નાગરિકો જો જો આગળ આવવું પડતું હોય તો સ્થાનિક જે કોર્પોરેટર છે તેઓને પણ આ જાગૃત થઈ અને નગરપાલિકા ઉપર નગરપાલિકા ઉપર રજૂઆત કરી નગરપાલિકા આ બાબતે સક્રિય કામગીરી કરવામાં આવે તે લોકો માંગ ઉઠવા પામી છે.
જી જી ધન્યવાદ નરેશભાઈ સમગ્ર માહિતી બદલ.
આગળ વાત કરીએ તો મહત્વના સમાચાર છે કે સ્પેશિયલ છવ્વીસ જેવો સીન સુરતમાં પણ જોવા મળ્યો છે. યુનિવર્સિટીમાં તપાસ માટે ઘૂસ્યા નકલી અધિકારીઓ, સંચાલકોએ પોલીસ બોલાવી તો ફૂટ્યો ભાંડો. સીબીઆઈનું નકલી કાર્ડ પણ હતું તેમની પાસે. રાજ્યમાં નકલી અધિકારીઓનો રાફડો ફાટ્યો હોય તેમ વર્તમાનમાં જણાઈ રહ્યું છે. નકલી પીએમઓ, નકલી સીએમઓ, નકલી પીએસઆઈ, નકલી સરકારી કચેરી, નકલી આઈપીએસ અને એફસીઆઈ અધિકારી બાદ હવે ગૃહમંત્રીનો નકલી પીએ બાદ હવે નકલી National Anti Corruption and Atrocity ઓર્ગેનાઇઝેશનનો અધિકારી ઝડપાયો છે. નકલી અધિકારી બની નકલી અધિકારી બની કોસંબાની પીપી સવાણી યુનિવર્સિટીમાં ત્રણ શખ્સો ઘૂસ્યા હતા. સુરતમાં ફરી એકવાર નકલી અધિકારી ઝડપાયા છે. કોસંબાની પીપી સવાણી યુનિવર્સિટીમાં ત્રણ શખ્સો નકલી અધિકારીની ઓળખ આપી ઘૂસ્યા હતા. પોતાની ઓળખ National Anti Corruption and Atrocity ઓર્ગેનાઇઝેશનની ઓળખ આપી હતી. યુનિવર્સિટીમાં નકલી ડિગ્રી બનાવવા હોવાના આક્ષેપો સાથે તપાસ કરવા પહોંચી ગયા હતા. સંચાલકોએ પોલીસને જાણ કરતા નકલી હોવાનો ભાંડો ફૂટ્યો હતો. કારમાંથી Anti Corruption General Secretary C B I લખેલું બોર્ડ પણ મળી આવ્યું છે. વાત કરીએ તો દ્વારકામાં ઇતિહાસ રચાયો છે. એક સાથે સાડત્રીસ હજારથી વધુ આહિરાણીઓએ કર્યો હતો પારંપરિક મહારાસ. ભગવાન દ્વારકાધીશની નગરી દ્વારકાના આંગણે અનોખો ઇતિહાસ રચાયો છે. આ ઇતિહાસ આહિર સમાજ દ્વારા રચવામાં આવ્યો છે. એક સાથે સાડત્રીસ હજારથી વધુ આહિરાણીઓ દ્વારા દોઢ કલાક સુધી મહારાસ કરવામાં આવ્યો હતો. આ મહારાસ દરમિયાન આહિર સમાજના અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. માયાભાઈ આહિર, સભીબેન આહિરના તાલે આ પારંપરિક રાસ પૂર્ણ કરવામાં આવ્યો હતો. દ્વારકા ખાતે આયોજિત આ મહારાસમાં ઉપસ્થિત રહેવા માટે રાજ્ય અને દેશના ખૂણે ખૂણે વસેલા આહિર સમાજના ભાઈ બહેનો તથા અમેરિકા, ઓસ્ટ્રેલિયા, કેનેડા, દુબઈ અને સાઉથ આફ્રિકામાંથી પણ મોટી સંખ્યામાં આહિર બહેનો આવી પહોંચી હતી. શ્રી કૃષ્ણ યાદવ કુળની એક સાથે સાડત્રીસ હજાર આહિરાણીઓએ ગરબા લઈને રાસ સ્વરૂપે ભગવાન દ્વારિકાધીશના ચરણોમાં અર્પણ કર્યા હતા. સવારે પાંચ વાગે નંદગામ પરિસર ખાતે સાડત્રીસ હજાર આહિરાણીઓ ગ્રાઉન્ડમાં પહોંચી હતી. કાર્યક્રમ દરમિયાન બ્રહ્માકુમારી દીદી દ્વારા વ્યાખ્યાન વાંચવામાં આવ્યું હતું. ત્યારબાદ ગ્રાઉન્ડની મધ્યમાં ધર્મધ્વજા અને તિરંગો ફરકાવવામાં આવ્યો હતો. પારંપરિક પહેરવેશ, માથે નવલખી ચુંદડી અને ગળામાં સોનાના ઘરેણા સાથે સાડત્રીસ હજારથી વધુ આહિરાણીઓએ મહારાસ લેવા મેદાનમાં આવી હતી. સવારે સાડા દસ વાગ્યાની આસપાસ રાસની શરૂઆત થઈ હતી અને આ રાસ સતત દોઢ કલાક સુધી ચાલ્યો હતો. સાડત્રીસ હજાર આહિરાણીઓએ દોઢ કલાક સુધી રાસ લઈને વિશ્વ રેકોર્ડ સર્જ્યો હતો. જેને લઈને વધુ માહિતી માહિતી સાથે આપણી સાથે જોડાયા છે રાણાભાઈ. જી રાણાભાઈ.
બોલો બોલો.
જી, આપણે વાત કરીએ તો દ્વારકામાં ઇતિહાસ રચાયો છે કે જેમાં એક સાથે સાડત્રીસ હજારથી વધુ આહિરાણીઓએ પારંપરિક રાસ કરી મહા ઇતિહાસ સર્જ્યો છે, ત્યારે શું છે સમગ્ર માહિતી?
ખાસ કરીને ધારાબેન, જોવા જાય તો દ્વારકાની જે નગરી છે, ઐતિહાસિક જે નગરી હોય જેમાં આહીરો, એ આહિરાણીઓ સાડત્રીસ હજાર જે બહેનો એક જ રાસ જે રમી છે, એક ઐતિહાસિક ઘટના છે અને એક ઇતિહાસ રચ્યો છે. ભગવાન શ્રી કૃષ્ણની નગરી નંદગામ પરિસરમાં બે લાખથી વધુ આહિર બહેનો ભાઈઓ સમુદાય એકઠા થયા હતા અને એક મહારાસ જે રચ્યો છે, આ ખરેખર એક મોટો ઐતિહાસિક કહેવાય આહિર સમાજ માટે. અને સતત આજે જે રાસ હતો જેની નવ મહિનાથી તૈયારી ચાલતી હતી, એ જે કાલે એક મોટો ઇતિહાસ થયો એ ખરેખર આના માટે દરેક સમાજે પણ બહેનોને સમાજની નોંધ પણ લીધી છે.
જી જી ધન્યવાદ સમગ્ર માહિતી બદલ. મહત્વની વાત કરીએ તો અમેરિકા જતા ભારતીયોની ફ્રાન્સમાં અટકાયત કરવામાં આવી છે, જેમાં મહેસાણાના નેવુંથી વધુ પ્રવાસીઓ ફસાયા છે. તેનો એક વિડીયો પણ સામે આવ્યો છે, જેમાં પ્રવાસીઓ રઝળતી હાલતમાં જોવા મળી રહ્યા હતા. માનવ તસ્કરીની શંકાના આધારે ફ્રાન્સમાં પેરિસ નજીકના એરપોર્ટ પર ત્રણ દિવસ માટે રોકાવા માટે આવેલ ત્રણસોથી વધુ ભારતીય મુસાફરોથી ભરેલ ફ્લાઇટને ટેક ઓફની મંજૂરી આપવામાં આવી હતી. એવામાં હવે ફ્રાન્સમાં ફસાયેલ ભારતીય પ્રવાસીઓનો વિડીયો સામે આવ્યો છે. મળતી માહિતી અનુસાર સોળ જેટલા લોકો ફ્રાન્સમાં રહેવા માટે કોર્ટમાં માંગ કરી છે, જેમાં છ સગીર હોવાના સમાચાર પણ છે. એવામાં જો ફ્લાઇટને મંજૂરી મળશે તો પ્રવાસીઓની ફ્લાઇટ નિકારાગુઆમાં જશે અને નિકારાગુઆમાંથી મંજૂરી નહીં મળે તો પ્રવાસીઓ દુબઈ પરત પણ ફરી શકે છે. ફ્રાન્સમાં રોકાવા આવેલ આ વિમાન ત્રણસો ત્રણ મુસાફરો સાથે ત્રણ દિવસ સુધી ફ્રાન્સના એરપોર્ટ પર અટવાયું હતું. શુક્રવારે રિફ્યુલિંગ કરવા માટે ફ્રાન્સના વેટ વેટ્રી એરપોર્ટ પર ઉતર્યું હતું. પ્લેન લેન્ડ થયા બાદ એરપોર્ટના કર્મચારીઓ અને સુરક્ષા કર્મચારીઓએ પ્લેનનો કબજો મેળવી લીધો હતો અને તેને ટેક ઓફ કરવાની મંજૂરી આપવાનો ઇનકાર કરી દીધો હતો. એવામાં કહેવામાં એવું આવ્યું હતું કે ફ્રેન્ચ એજન્સીને વિમાનમાંથી માનવ તસ્કરીની માહિતી મળી હતી, જે બાદ પ્લેનને રોકી દેવામાં આવ્યું હતું. સમસ્યાની વાત કરીએ તો ગારિયાધારમાં સાતપડા નજીક આવેલ ખારીમાં ચેકડેમો રિપેરિંગ ન કરતા પાણીનો વ્યર્થ થાય છે તે સામે આવ્યું છે. ગારિયાધાર તાલુકાના સાતપડા ગામ નજીક આવેલ ખારીમાં ચેકડેમો હાલ જર્જરિત હાલતમાં જોવા મળી રહ્યા છે, જેના માટે રિપેરિંગ માટે માંગ ઉઠી છે. ગારિયાધાર તાલુકાના ગામડાઓમાં હાલમાં સૌની યોજના મારફત ગામોના તળાવો ચેકડેમો પાણીથી ભરવામાં આવી રહ્યા છે, જેમાં સાતપડા જારિયા ગામ વચ્ચે આવેલ ખારી નદીમાં ચેકડેમો આવેલ હોય તે ચેકડેમો સાતપડા જારિયા દેદરડા ગામ ગામોના ખેડૂતોને રવિ પાક માટે જીવાદોરી સમાન મનાય છે. હાલ સૌની યોજના મારફત આ ચેકડેમો ભરવા પાણી છોડવામાં આવી રહ્યું હતું, પરંતુ છેલ્લા ઘણા સમયથી આ ચેકડેમો તૂટેલી હાલતમાં હોય ત્યારે સૌની યોજના મારફત પાણી તો છોડવામાં આવેલ હતું, પરંતુ તંત્રની નિષ્કાળજીને કારણે ચેકડેમોનું સમારકામ થતું ન હોય અને કોન્ટ્રાક્ટના ફાયદા માટે બાજુમાં નવા ચેકડેમો બનાવવામાં આવી રહ્યા છે. આ ચેકડેમો પાલીતાણાના જાડિયા ગામની હદમાં આવેલ હોય કે ગારિયાધારના સાતપડાની હદમાં હોય તેની તંત્ર અજાણ હોય તેવું લોકમુખે સાંભળવા મળી રહ્યું છે. ત્યારે આ તૂટેલા ચેકડેમની બાજુમાં નવા ચેકડેમ બનાવવામાં આવ્યા હશે તે એક પ્રશ્ન છે. આ ચેકડેમો બનાવી કોન્ટ્રાક્ટને ફાયદો કરાવવા અને ખેડૂતો સાથે ઓરમાયું વલણ અપનાવવામાં આવી રહ્યું હોય તેવું લાગી રહ્યું છે, જેને લઈને આપણી સાથે જોડાઈ ચૂક્યા છે સંવાદદાતા. જી
જે ધારા વાત કરવામાં આવે તો ભાવનગર જિલ્લાના સાતપ ગારિયાધાર તાલુકાના સાતપડા ગામ અને પાલિતાણા તાલુકાના જાળિયા ગામ વચ્ચે ખારો નદી આવેલી છે. તે નદીમાં ઘણા વર્ષો પહેલા ચેકડેમ બનાવવામાં આવેલા હતા અને આ ચેકડેમ જાળિયા, સાતપડા તેમજ તેદડા ગામના ખેડૂતને રવિ પાક માટે જીવાદોરી સમાન છે. પરંતુ છેલ્લા ઘણા સમયથી આ ચેકડેમ સાવ તૂટેલી હાલતમાં છે અને અવારનવાર રજૂઆત કરવા ત્યારે તંત્ર દ્વારા એવું જણાવવામાં આવ્યું આવ્યું હતું કે આ ચેકડેમો ગારિયાધાર તાલુકાની હદમાં આવેલા છે કે પાલિતાણાની તાલુકાની હદમાં આવેલા છે એ નક્કી નથી થતું.
જી
ત્યારે આ નક્કી ન થાય ત્યારે આજે અમે જોઈએ તો આ ચેકડેમની બાજુમાં જ નવા ચેકડેમો બનાવવામાં આવ્યા છે, ચેકડેમની બિલકુલ હાવ એકદમ નજીક.
જી જી
ત્યારે આ ચેક આ સૌની યોજના મારફત જ્યારે પાણી છોડવામાં આવે ત્યારે આ આ ચેકડેમો ચેકડેમો પાણી હાલ સંગ્રહ નથી થતું અને સીધું જ શેત્રુંજી નદીમાં વહી જાય છે. ત્યારે આ ચેકડેમો જાળિયા હદમાં આવેલ હોય કે સાતપડા હદમાં આવેલ હોય તેનું તંત્ર સાવ અજાણ હોય એવું લોકમુખે લોકમુખે પહેલા સરસાતું હતું.
જી વા જી
ત્યારે ત્યારે આ ચેકડેમો ચેકડેમની બાજુમાં બીજા ચેકડેમો બનાવવામાં આવી રહ્યા છે તો તેનું કારણ શું છે અને શું આ ચેકડેમો બાજુમાં બનાવેલામાં આવેલા છે તો તે કોન્ટ્રાક્ટરને ફાયદા માટે જ બનાવવામાં આવેલા છે?
જી જી વાત કરું તો આ તૂટેલા ચેકડેમની બાજુમાં જ નવા ચેકડેમ કેમ બનાવવામાં આવ્યા હશે તેવો એક પ્રશ્ન છે. નવા ચેકડેમો બનાવી અને કોન્ટ્રાક્ટરને ફાયદો કરાવવો અને ખેડૂતો સાથે ઓરમાયું વલણ આપવામાં આપવામાં આવી રહ્યું છે તેવું જોવા રહ્યું છે.
હા હા એક આ જી ધારા, એક બાજુ ખેડૂતના હિતની વાત કરવામાં આવે છે સરકાર દ્વારા અને બીજી બાજુ અહીં જોઈએ તો ખેડૂતો સાથે અન્યાય થતો જોવા મળી રહ્યો છે.
તો
ત્યારે આ બાબતે સરકારે અંગત રસ લઈ અને આ બાબતે વિચાર વિચારવું જોઈએ અને ખેડૂતને સૌની યોજનાનું પાણી સંગ્રહ થાય તેવી વ્યવસ્થા કરી આપવી જોઈએ.
જી જી ધન્યવાદ સમગ્ર માહિતી બદલ. આગળ વાત કરીએ તો મહત્વના સમાચાર છે કે અમદાવાદમાં પતંગની થીમ તો સુરતમાં ડાયમંડની ચમક. બુલેટ ટ્રેનના દરેક સ્ટેશનો પર જોવા મળશે અદ્ભુત નજારો. દેશની આર્થિક રાજધાની મુંબઈ અને ગુજરાતના અમદાવાદ વચ્ચે દોડનારી દેશની પ્રથમ બુલેટ ટ્રેનના તમામ બાર સ્ટેશનો પણ ખાસ હશે. જે શહેરમાં આ સ્ટેશનો હશે તે તે શહેરની ઇમારતો લોકોને તે સ્થળના ઐતિહાસિક વારસાનો પરિચય કરાવતી જોવા મળશે. ઉદાહરણ તરીકે જોઈએ તો ડાયમંડ સિટી તરીકે પ્રખ્યાત સુરતના સ્ટેશનને અંદર અને બહારથી હીરાની ચમક દર્શાવતી થીમ પર ડિઝાઇન કરવામાં આવશે. મુંબઈ સ્ટેશનના પ્રવેશમાં તમે અરબી સમુદ્ર જોશો, જ્યાં તમને વાદળો અને પથ્થરો સાથે અથડાતા ઊંચા મોજાની થીમ પણ જોવા મળશે. બુલેટ ટ્રેનના અમદાવાદ સ્ટેશનને પતંગોથી શણગારવામાં આવશે. મિલ્ક સિટી તરીકે ઓળખાતું આણંદ સ્ટેશન અંદર અને બહારથી દૂધની થીમ પર બનાવવામાં આવશે. વડોદરા સ્ટેશન પર વડના વૃક્ષની પેટર્ન પણ જોવા મળશે, જ્યારે ભરૂચ ભરૂચ સ્ટેશન એકસો પચાસ વર્ષ જૂની કળા અને તેના કલાકારોને માન આપીને સુતરાઉ વણાટનું પ્રદર્શન કરતું ડિઝાઇન જોવા મળશે. બિલીમોરા સ્ટેશન પર તમને કેરીના બગીચાઓની પણ ઝલક જોવા મળશે. આ સાથે તમામ માહિતીનું અપડેટ આપના સુધી પહોંચાડતા રહેશું. તમારી સમસ્યા અને નિવારણ માટે પ્રયાસ કરતા રહેશું. હાલ મનની વાતમાં બસ આટલું જ. નમસ્કાર.